નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને વડોદરા શહેર જિલ્લાનું ધોરણ 10નું પરિણામ 76.65% રિઝલ્ટ આવ્યું છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ધોરણ 10ના પરિણામ બાદ વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શાળાના વિદ્યાર્થીઓ સારું પરિણામ મેળવતા શાળા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓએ સારું પરિણામ મેળવ્યા બાદ આગળના અભ્યાસ અંગેનું આયોજન કર્યું છે, તો વિદ્યાર્થીઓની સફળતાની વાલીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ હેત છે અને હું જય અંબે વિદ્યાલયમાં ભણું છું અને મારા 92.33 percentage આવ્યા છે અને 97.76 percentage આવ્યા છે.
શું બનવાની ઈચ્છા છે?
સીએ, કોમર્સ લઈને સીએ.
કોમર્સની કેવી રીતની પ્રિપરેશન થતી હતી અને કેવી રીતે શાળા દ્વારા કેટલી મદદ મળી?
આપણે પહેલાં સ્ટાર્ટિંગમાં તો હું 8 to 10 hours ભણતો હતો. પછી મેં એને જાન્યુઆરીથી 10 to 12 કર્યું કે નજીક આવી એક્ઝામ, એટલે મને સ્કૂલમાંથી બી બધાએ બહુ જ સપોર્ટ કર્યો. સ્કૂલમાંથી, ક્લાસીસમાંથી, બધે મને બધા ટીચર્સે બહુ જ સપોર્ટ કર્યો.
વર્કિંગ કેટલું ડિફરન્સ હતું કે આપણે જે પ્રમાણે ઘરે ભણીએ અને શાળાનું ભણવાનું કેટલું?
હા, એટલે એવું જોવા જાઓ તો શાળામાં આપણે ભણતા હતા, પણ છેલ્લા થોડા ટાઈમમાં સેલ્ફ સ્ટડીઝ ઘરે જ કર્યું મેં, કે પછી આવવા જવામાં બી ટાઈમ જાય એના કરતાં ઘરે બેસીને વાંચતો હતો હું.
શાળાએ કેવું માર્ગદર્શન પૂરું પાડ્યું?
એમને મને કીધું કે મારા કયા કયા ડ્રોબેક્સ છે. ફોર એક્ઝામ્પલ જોવા જાવ તો મારા હેન્ડરાઇટિંગ ખરાબ હતા, તો એમાં એમને કીધું કે એ સારા કર તો મારું પ્રેઝન્ટેશન સારું થાય, એટલે એ બધી બી એમને હેલ્પ કરી શાળાએ.
હવે તમારે સીએ બનવાનું છે, સીએ માટે તમે કોમર્સ અકાઉન્ટિંગ તમારો છે, તો શું કરશો? એટલે એના માટે શું પ્રિપરેશન શું રાખશો?
મોસ્ટલી તો હું મેથ્સ એમાં આવે એટલે હું રિટન પ્રેક્ટિસ વધારે ધ્યાન રાખીશ કે જેટલું બી થાય એટલું રિટન પ્રેક્ટિસ કરું. અને મને મેથ્સ બહુ જ ગમે છે અને મારા મેથ્સમાં અને સાયન્સમાં સૌથી વધારે માર્ક્સ આવ્યા છે. હા, મારા મમ્મીને, ભગવાનની બ્લેસિંગ્સ, સ્કૂલ, ક્લાસીસ ને મારી મહેનત.
આનું શ્રેય કોને આપશો?
સૌથી પહેલાં તો એની સેલ્ફ સ્ટડી સારી હતી, એટલે એના લીધે તો એનું આ રિઝલ્ટ આવ્યું છે. સાથે સાથે પેરેન્ટ્સ તરીકે આપણે એને ગાઈડલાઇન્સ ટાઈમ ટુ ટાઈમ આપવી પડે કે હવે બેટા, તારે આ આટલા અવર્સનું પ્રેક્ટિસ કરવાની છે, મેથ્સની અંદર આ પ્રેક્ટિસ કરવાની છે. એને કોઈ ડાઉટ્સ હોય તો, હું પોતે બી ટીચર છું, અંબે વિદ્યાલયમાં જ છું અને પ્રાઇમરી સેક્શનમાં, એટલે હું થોડું વધારે એફર્ટ લેતી હતી એના પાછળ, કહેવાય કે થોડું પ્રેશર આપતી હતી એને. અને આપણી બીજી મેડિકલ જે જરૂરિયાત છે એની ડે ટુ ડે જે ન્યુટ્રિશન, વિટામિન્સ, એ બધું એને ગાઈડલાઇન્સ એમાં હું આપતી હતી.
જે હવે છોકરાઓ જે દસમામાં આવશે તો શું કહેવા માગશો? વાલી તરીકે તમે શું કહેવા માગશો? કેટલી તકેદારી રાખવી જોઈએ?
બધા જ સ્ટુડન્ટ્સને હું એવું કહેવા માંગીશ કે તમારા પેરેન્ટ્સ તમારા પાછળ આટલા બધા પૈસા ખર્ચે છે અને પોતે પણ એ બિઈંગ નોન સ્ટુડન્ટ એ એટલી જ મહેનત કરે છે જેટલી સ્ટુડન્ટ કરે છે એમના પાછળ. તો પ્લીઝ તમારા પેરેન્ટ્સને નિરાશ ના કરતા, મહેનત કરજો, સોશિયલ મીડિયાથી થોડું દૂર રહેજો. હું એવું નથી કહેતી કે તમે બંધ જ કરી દો, but you have to set the time table કે ડે ટુ ડે તમે આટલા અવર્સ સોશિયલ મીડિયા પાછળ કાં તો તમારા કોઈ ગેમ્સ જેમાં તમને રિફ્રેશમેન્ટ મળતું હોય, તો એ રીતે તમે પ્લાન કરો તો તમારું બધું સારું જ થશે.
શાળાનું પ્રોત્સાહન કેવું?
સ્કૂલમાંથી તો અમને ડે ટુ ડે રિયલીમાં બહુ જ સારી ગાઈડલાઇન્સ મળતી હતી. બધા જ ટીચર્સ, સુપરવાઇઝર, મેડમ, પ્રિન્સિપલ તરફથી ડે ટુ ડે કંઈ પણ એનું ડ્રોબેક હોય, કંઈક એની ડિફિકલ્ટી હોય તો તરત જ they were ready to solve. અને મારો સન પોતે એના થોડા હેન્ડરાઇટિંગ, એને જેમ કીધું એમ એમાં ડ્રોબેક હતું, તો એના ક્લાસ ટીચર અને ટીચર્સ બધાએ એને હેલ્પ કરી કે તું પ્રેઝન્ટેશન સારું કર તો તારા સારા પર્સન્ટેજ આવશે.
ત્યારે વડોદરા શહેર જિલ્લાનું ધોરણ 10નું પરિણામ 76.65% આવ્યું છે. વડોદરાના 36,758 પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં 28,175 પરીક્ષાર્થીઓ ધોરણ 10ની બોર્ડ પરીક્ષામાં પાસ થયા છે. તો ગત વર્ષની સરખામણીમાં વડોદરા શહેર જિલ્લાનું આ વર્ષે રિઝલ્ટ 1% ઓછું આવ્યું છે. A1 ગ્રેડમાં 1111 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, તો A2 ગ્રેડમાં 4016 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જ્યારે A3 ગ્રેડમાં 5492 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. તો શહેર જિલ્લામાં 30%થી ઓછું પરિણામ ધરાવતી 8 શાળા સામે આવી છે, જ્યારે 100% પરિણામ ધરાવતી 31 શાળાઓ શહેરમાં જોવા મળી રહી છે.
શાળાનું 97.05% આવ્યું છે રિઝલ્ટ.
ગત વર્ષ કરતાં
ગત વર્ષ કરતાં વધુ છે. બરોડાનું પરિણામ ઓછું છે ઓવરઓલ, પણ સ્કૂલનું પરિણામ સારું છે, 97. ઓનલી 10 સ્ટુડન્ટના એક બે સબ્જેક્ટ માટે પ્રોબ્લેમ થયા છે, બાકી બધાનું રિઝલ્ટ સારું છે.
97 આપણે ઓલમોસ્ટ કહીએ કે 100ને રાઉન્ડ
હા, રાઉન્ડ અબોવ છે. હા.
સ્કૂલ is second home એવું કહેવાય.
હા હા
એ રીતે શાળાએ બધા જે છાત્રો છે તેમને માર્ગદર્શન
સી, બેઝિકલી 10th સ્ટાન્ડર્ડમાં કેવું હોય છે કે અમે રિઝલ્ટ એનાલિસિસ કરતા હોઈએ છીએ. આફ્ટર ફર્સ્ટ સેમ એક્ઝામિનેશન અમે એ લોકોને બોલાવીએ છીએ, એમની સપ્લિમેન્ટરી બતાવીએ છીએ. જ્યાં જ્યાં એ લોકોને ક્રાઇટેરિયા એવો હોય કે અહીંયા એ લોકોને ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે, તો પેરેન્ટ્સને પણ સાથે બોલાવીએ છીએ, એમને પણ બતાવીએ છીએ, તો એમને ક્લિયર આઈડિયા રહે કે સ્ટુડન્ટ્સ કેટલું કરી શકશે અને ક્યાં એને મહેનત કરાવવાની છે. તો એ રીતે એનાલિસિસ એમને આપીએ તો એ સારું પરિણામ મેળવી શકે.
પોટેન્શિયલ કેવી રીતે શોધવામાં આવે છે કે આ સ્ટુડન્ટ જે છે તે સારા માર્ક્સ લાવી શકશે?
આમાં શું હોય છે કે અમે ટેસ્ટ લઈએ છીએ, સ્મોલ સ્મોલ ટેસ્ટ તો ક્લાસમાં ક્લાસ ટેસ્ટ તો થતા જ હોય. એ પછી પણ અમે સ્કૂલમાં પેપર સોલ્યુશન્સ કરાવતા હોઈએ છીએ. પેપર સોલ્યુશન્સથી તો એ લોકોને ટાઈમ લિમિટ આપીને અમે કરાવડાવીએ કે 3 કલાક બેસો તો 3 કલાકમાં એમનું પૂરું થાય છે કે નહીં, કેમ કે એ પણ જરૂરી છે. ટાઈમ લિમિટમાં સારું લખશે પણ ટાઈમ લિમિટમાં નહીં લખી શકે તો પણ પ્રોબ્લેમ છે. એટલે એ વસ્તુ પર પણ અમે ખૂબ ધ્યાન આપીએ છીએ. અને છોકરાઓને જ્યાં પણ જે સબ્જેક્ટમાં પ્રોબ્લેમ હોય, કોઈ સબ્જેક્ટમાં ડિફિકલ્ટી હોય, તો they are free to go with the teachers. એમને પૂછી શકે છે, સોલ્યુશન મેળવી શકે છે. પૂરું શાળા તરફથી અમે પૂરો સપોર્ટ આપીએ છીએ.
બીજા સ્કૂલ કરતાં અંબેમાં શું વિશેષ છે?
સર, આ બધા અમારા જ બાળકો છે જે કેજી સેક્શનથી અમારી શાળામાં ભણી રહ્યા છે અને તમે પરિણામ જોઈ શકો છો. કોન્સેપ્ટ સ્કૂલ કરતાં પણ અમારી રેગ્યુલર સ્કૂલનું પરિણામ ઘણું સારું છે. જે અત્યારે કોન્સેપ્ટનો દોર ચાલી રહ્યો છે, તો એમાં હું એવું કહીશ કે શાળાનું પરિણામ નોન કોન્સેપ્ટમાં ઘણું સારું છે. આટલું કોન્સેપ્ટમાં પણ નથી આવતું.
આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ 10નું પરિણામ આવેલ છે. સમગ્ર બોર્ડનું પરિણામ 83.08% છે. વડોદરા જિલ્લાનું જોઈએ તો વડોદરા જિલ્લાનું પરિણામ 76.65% છે. ગત વર્ષ આ પરિણામ 77.20% હતું. વડોદરા જિલ્લામાં કુલ આ વખતે 37,217 વિદ્યાર્થીઓ નોંધાયેલ હતા, જે પૈકી 36,758 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી અને તે પૈકી 28,175 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. આમ જોવા જઈએ તો આપણા જિલ્લામાં 100% પરિણામ ધરાવતી 31 શાળાઓ છે. આ વખતે ખાસ ધોરણ 10ના વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપી છે, એમને પરિણામ બાદ એમને જો પરિણામ સુધારવું હોય તો આ વખતે બોર્ડનો નવો અભિગમ છે, તે પૂરક પરીક્ષા આપી શકશે, જેમાં વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ ટુ, બંને પરીક્ષામાંથી જે પરીક્ષાનું પરિણામ સારું હશે, શ્રેષ્ઠ હશે, એની માર્કશીટ અપાશે. Thank you.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.